નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0ના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરશો, આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. વીડિયો પૂરો જોજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો. સબસ્ક્રાઈબ કરવું મિત્રો ફ્રીમાં છે અને વિડીયોને એક લાઇક અવશ્ય કરી લેજો. તો સૌ પ્રથમ મિત્રો, પીએમ આવાસ યોજનાના ઓનલાઈન ફોર્મ ભરવા માટે આપણે ઓનલાઈન ગૂગલમાં લખવાનું છે PMAYMIS 2.0. એવું તમે ગૂગલમાં ટાઈપ કરશો ક્રોમ બ્રાઉઝરમાં, એટલે આવી રીતનું તમને લિંક આવશે. એમાં ફર્સ્ટ જે લિંક છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે, પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન 2.0. તો મિત્રો, આવો તમને ઇન્ટરફેસ જોવા મળશે. હવે મિત્રો, અહીંયા જે ત્રણ લીટી છે એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. હવે જો અહીંયા લખેલું છે એપ્લાય ફોર PMAY 2.0, તો તેની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, અહીં થોડાક યુઝર ઇન્સ્ટ્રક્શન જોવા મળશે. મિત્રો, આને ધ્યાનથી આપણે વાંચી લેવાના છે. ત્યારબાદ નીચે કન્ટિન્યુ પર તમારે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, અહીંયા જો તમને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે ફોર્મ ભરવા માટે એ તમને ઇંગ્લિશ અને હિન્દીમાં બેમાં જોવા મળશે. જો ફર્સ્ટ તો આમાં લખેલું છે કે આવેદક કા આધાર વિવરણ, એટલે આધાર કાર્ડ હોવું જોઈએ. ત્યારબાદ પરિવારના તમામ સભ્યોના આધાર કાર્ડની સંખ્યા અને બધું જોઈશે આમાં. ત્યારબાદ આવેદક કે સક્રિય બેંક ખાતે કે વિવરણ, એટલે તમારી પાસે ખાતાનું એક બેંક એકાઉન્ટ હોવું જોઈએ. ત્યારબાદ તમારી પાસે ઇન્કમ સર્ટિફિકેટ હોવું જોઈએ અને જાતિનું પ્રમાણપત્ર હોવું જોઈએ અને ભૂમિનો દસ્તાવેજ, લાભાર્થી આધારિત નિર્માણ બીએલસી ઘટક કે મામલે મેં. મિત્રો, આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમારે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા એલિજિબિલિટી ચેકનું પૂછે. અહીંયા આપણે એન્યુઅલ ઇન્કમ જે આપણે આવકના દાખલામાં હોય એ અહીં લખી દેવાની છે. નીચે જો બીએલસી એટલે કે આપણી પાસે જો જમીન હોય તો એની ઉપર આપણે મકાનનું બાંધકામ કરવું છે તો ત્યાં ટીક કરવાનું છે. લોન લઈ અને જમીન ખરીદવાની બાકી છે તો અહીંયા એએચપી ઉપર ક્લિક કરી દેવાનું છે. તો આપણી પાસે ઓલરેડી જમીન છે તો અહીંયા બીએલસી પર ટીક કરી દઈએ. ત્યારબાદ નીચે જુઓ કે એમાં લખેલું છે કે તમારા પાસે ક્યાંય ઓલ ઓવર ઇન્ડિયામાં હાઉસ છે તો ત્યાં નો પર ટીક કરી દેવાનું છે. ત્યારબાદ જો 20 વર્ષમાં કોઈ પણ પરિવારના સભ્યોમાંથી કોઈ પણ આ યોજનાનો લાભ લીધો હોય તો યસ અથવા નો ટીક કરી દેવાનું છે. તો નો પર ટીક કરીને એલિજિબિલિટી ચેક કરશું તો આવી રીતનું તમને નેક્સ્ટ ઇન્ટરફેસ જોવા મળશે. ઉપર અહીંયા આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે અને આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ લખેલું છે નીચે અહીં એન્ટર કરી દેવાનું છે. ત્યારબાદ નીચે ટીક કરી અને સબમિટ જનરેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે કે ઓટીપી જે આધાર સાથે જે મોબાઈલ નંબર લિંક હશે એની ઉપર મોકલવામાં આવશે. એ મિત્રો, આપણે આધાર કાર્ડનો જે ઓટીપી આવ્યો છે એ એન્ટર કરીને સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. વીડિયો પૂરો જોજો એટલે કઈ રીતના ફોર્મ ભરવું એ તમામ માહિતી તમને મળી રહે.
તો આપણે સબમિટ પર ક્લિક કરશો એટલે જો આવું ફોર્મ તમને જોવા મળશે. હવે જો અહીંયા નામ ઓટોમેટિક લખેલું આવશે આપણે આધાર કાર્ડ મુજબ અને આધાર સંખ્યા આવી જશે. તો પર્સનલ ડિટેલ, ત્યારબાદ ફેમિલી મેમ્બરની ડિટેલ નાખવાની થશે, ત્યારબાદ હાઉસ હોલ્ડની ડિટેલ નાખવાની થશે, ત્યારબાદ એડ્રેસની ડિટેલ અને લાસ્ટમાં આપણે છેલ્લે બેંકની ડિટેલ નાખવાની થશે. તો આપણે જોઈએ, અહીંયા પાન કાર્ડ નંબર એન્ટર કરી દેવાનો છે અને પાન કાર્ડની બર્થ ડેટ એન્ટર કરવાની છે. ત્યારબાદ મિત્રો, મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે અને ઈમેલ આઈડી એન્ટર કરવાનું છે. ત્યારબાદ જેન્ડર અને મેરિટલ સ્ટેટસ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અહીં ફાધરનું નામ લખવાનું છે અને ફાધરનું આધાર કાર્ડની સંખ્યા લખી દેવાની છે. એવી જ રીતના નીચે મિત્રો, મધરનું નામ લખવાનું છે પૂરું અને ત્યારબાદ બાજુમાં એનું મધરની આધાર કાર્ડની સંખ્યા લખી દેવાની છે. ત્યારબાદ નીચે જો એમ્પ્લોયમેન્ટની સ્થિતિ, તો ત્યાં સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ ઓક્યુપેશન સિલેક્ટ કરી લેવાનું છે કે કઈ રીતનું નોકરી છે કે જે તે ત્યાં સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ ધર્મ સિલેક્ટ કરવાનો છે અને મિત્રો, કેટેગરી સિલેક્ટ કરવાનું, ઓબીસી, જનરલ જે હોય. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશન સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ નીચે જો લખેલું છે કે તમે જો આમાં લખેલું છે કે Svanidhi, building and construction worker, anganwadi worker કે એવું કોઈ હોય તો યસ, અથવા જો આ વાંચી લેવાનું છે, એમાં આવતા હોય તો યસ કરવાનું, બાકી નો કરી દેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, આપણે ફેમિલી મેમ્બરની ડિટેલ નાખવાની થશે. તો રેશન કાર્ડ મુજબ જો અહીંયા તમારે બધાની પહેલાં નામ એમાં એન્ટર કરવાનું છે, ત્યારબાદ બર્થ ડેટ સિલેક્ટ કરવાની છે, ત્યારબાદ જે એપ્લિકેશન જે આ કરે છે એની સાથે સંબંધ શું છે, ત્યારબાદ એની જેન્ડર સિલેક્ટ કરવાનું છે, આધાર સંખ્યા નાખવાની છે, ઓક્યુપેશન. ત્યારબાદ જો નીચે એડનું ઓપ્શન આવશે, સેવ એન્ડ એડ, લીલા કલર, તેની ઉપર ક્લિક કરશો એટલે બીજું એક આવું ખુલી જશે. એવી રીતના તમામ સભ્યોના આમાં તમારે એડ કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, હાઉસ હોલ્ડ ડિટેલ. તો અહીંયા તમે કઈ કેટેગરીમાં તમારે મકાન બાંધવાનું છે, તો ઈએસડબલ્યુ, એલઆઈજી. ત્યારબાદ જે જમીન છે એનું એક ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરવાનું થશે, દસ્તાવેજની આખી પીડીએફ બનાવીને અપલોડ કરવાની થશે. ત્યારબાદ શહેરનું કેટલા વર્ષથી રહો છો એ અહીંયા લખી દેવાનું છે. ત્યારબાદ અત્યારે હાલમાં તમારું ઘરનું છે કે ભાડાનું છે એ સિલેક્ટ કરી લેવાનું છે અને સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમારે એડ્રેસની ડિટેલ અહીંયા એન્ટર કરી દેવાની છે. વર્તમાન જે તમે જગ્યાએ રહ્યો છો એ બધું અહીંયા મકાનનું નામ, ફ્લેટ કે જે રહેતા હોય, ત્યારબાદ મોહલ્લાનું નામ, રાજ્ય સિલેક્ટ કરી લેવાનું છે, ત્યારબાદ જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે, સિટીનું નામ, પિનકોડ એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ મિત્રો, આ સરનામું પૂરું અહીંયા તમારે એન્ટર કરી દેવાનું છે. ત્યારબાદ બેંકની ડિટેલ તમારે એન્ટર કરવાની છે. જો અહીંયા એકાઉન્ટનો નંબર નાખવાનો છે, બે વખત એકાઉન્ટનો નંબર નાખવાનો થશે. ત્યારબાદ આઈએફએસસી કોડ નાખવાનો છે અને મિત્રો, નીચે જો લખેલું છે મુફ્ત બિલ યોજના, ઉજ્જવલા યોજના, આયુષ્યમાન ભારત યોજના. જો આમાં એક યોજનાનો તમે ભાગ લીધો હોય, એમાં તમને મળેલી હોય સહાય, તો અહીંયા યસ કરવાનું છે અથવા નો કરી દેવાનું છે. અને નેક્સ્ટ મિત્રો, નીચે જો ટીક કરી અને લાસ્ટમાં ફાઇનલ સબમિટ કરી દેવાનું છે.
જો મિત્રો, આ તમે સબમિટ કરશો એટલે પછી શું થશે કે તમારી એપ્લિકેશન રાજ્ય લેવલે મોકલી દેવામાં આવશે અને રાજ્ય લેવલેથી ડિસ્ટ્રિક્ટ લેવલે તમારી અરજી મોકલી દેવામાં આવશે. ત્યારબાદ સ્થળ તપાસ કરી અને તમામ વસ્તુ જો સાચી ગણાય અને તમારું ડોક્યુમેન્ટ માન્ય રહે તો તમારી એપ્લિકેશન એ સક્સેસફુલી થઈ જાય અને ત્યારબાદ 2025માં નેક્સ્ટ પીએમ જે બેનિફિશિયરીનું લિસ્ટ હશે એમાં તમારું નામ તમને જોવા મળશે. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને આવા નવી માહિતી હું લાવતો રહું છું. Thank you for watching.